હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ 8 વિષય હિન્દી, એમાં એકમ 4 કર્મયોગી લાલબહાદુર શાસ્ત્રી, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે એમાં જોઈએ આપણે શરૂઆતમાં જ તો એમસીક્યુ પ્રશ્નો આપેલા છે આ રીતે, તો તમારે આ રીતે જવાબ ટીક કરવાના રહેશે, બરાબર? આ રીતે તમારે જવાબ ટીક કરવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2, એમાં સમાનાર્થી અને વિલોમ આપેલા છે, તો આપણે પણ એ રીતે લખવાના છે એમના. જો આ રીતે આપણે સમાનાર્થી અને વિલોમ લખવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો પ્રશ્ન 3 આપેલો છે, બરાબર? એમાં આ રીતે શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન 4, પ્રશ્નો કે ઉત્તર લીખીએ, તો આ રીતે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન, બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, આ છે ચોથો પ્રશ્ન, ત્યાર પછી પાંચમો, છઠ્ઠો પ્રશ્ન, સાતમો, આ છે આઠમો પ્રશ્ન, નવમો, દસમો, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5 છે, એમાં પહેલા બે પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ તો ત્રીજો અને ચોથો પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ઓકે, ત્યાર પછી આગળ જોઈએ આપણે તો પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. હવે પ્રશ્ન 6 આવે છે, કથનો કા આશય સ્પષ્ટ કીજીએ. તો આ રીતે પહેલાં બે જે કથન છે એના જવાબ લખવાના છે આપણે. ત્યાર પછી આપણે ત્રીજા જે કથન છે એમાં આ રીતે લખવાનું છે. હવે આપણે આગળ જોઈએ તો ચોથો પ્રશ્ન, એમાં જે કથન આપેલું છે એમાં આ રીતે લખીશું આપણે. ત્યાર પછી પ્રશ્ન 7, એક ફકરો આપેલો છે, પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કા ઉત્તર દીજીએ. તો એમાં આ રીતે આપણે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, બરોબર?
ત્યાર પછી પ્રશ્ન 8 જે આપેલો છે એમાં આપણે આ રીતે જવાબ લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 9, એમાં આ રીતે આપણે જવાબ લખીશું. ત્યાર પછી પ્રશ્ન 10 છે, यदि मैं भारत का प्रधानमंत्री बन जाऊँ तो इस विषय पर निबंध लिखिए। તો આપણે આ રીતે જવાબ લખવાનો છે, બરાબર. તો આ નિબંધ લખાઈ ગયો હશે, બરાબર. ત્યાર પછી અપૂર્ણ કહાની જે છે પૂર્ણ કીજીએ, એમાં આપણે આ રીતે કહાની પૂર્ણ કરવાની છે, બરાબર. ત્યાર પછી પ્રશ્ન 12 આપેલો છે, એમાં પણ આપણે જવાબ આ રીતે લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 13 છે, રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એમાં આ રીતે લખવાનું છે આપણે, બરાબર. ત્યાર પછી 14મું છે, એમાં આ રીતે લખીશું આપણે. અને પછી છેલ્લો, એમાં આપણે આ રીતે લખીશું. ઓકે, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.